જ્યારે જ હું મોમિતા શાહ તમારા માટે કોઈ વિડીયો લઈને આવું ત્યારે વિચારી લેજો કે મારા કલેક્શન્સ એકદમ જોરદાર થવાના છે, કેમ કે હું છે ને પર્સનલી બધા કલેક્શન વન આફ્ટર વન કઢાવું તમારા માટે, તમારા ટેસ્ટના હિસાબે. એમ ગેરંટી નથી કે બધાનું ટેસ્ટ સેમ રહે, પણ બધાનું અલગ અલગ ટેસ્ટના હિસાબથી વસ્તુ કાઢું છું. હવે હું જે કાઉન્ટરમાં એક્ઝેક્ટલી આજે ઊભી છું એ વેસ્ટર્ન વેરનું કાઉન્ટર છે. શું વાત કરું, તમે વિચારતા હશો Kesaria Textile Company તો ઇન્ડિયન એથનિક વેર રાખે છે, વેસ્ટર્ન વેર ક્યાંથી આવી ગયું? વિચારો છો ને? યસ, કેમ કે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં એકોર્ડિંગ ટુ ડિમાન્ડ વેસ્ટર્ન વેરના પણ બહુ બધા કલેક્શન્સ અમે લોકોએ રાખ્યા છે, જેના નવા નવા વિડીયોઝ આવવાના છે. એટલા માટે કહું છું, ચેનલને આજે સબસ્ક્રાઇબ કરી લો. હવે પાછળ જોઈ શકો છો, ત્રણ વેસ્ટર્ન વેર તમારા માટે છે, પર આના કરતાં પણ સારા કલેક્શન આજે હું તમને બતાવવાની છું. આના ઉપર જોઈ શકો, આ કાઉન્ટર આખું ખાલી થઈ ગયું છે, કેમ કે બધું જ સ્ટોક આઉટ થઈ ગયું છે. અને સ્ટોક હવે થોડું ટર્ન મારશો તો ત્યાં બતાવું છું કે નવું સ્ટોક આવ્યું છે વેસ્ટર્ન વેરનું, જે હમણાં બધી જ ખાલી ખાલી જગ્યા પર ભરી જવાની છે. એટલે જ કહું છું, જ્યારે પણ વિડીયો આવે ને તમને કંઈ પણ કલેક્શન ગમે છે, હાથ ચલાવો અને ઓર્ડર કરી લો. આજનો કલેક્શન, હું આ બધા કલેક્શન તમને બતાવવાની છું. પહેલા તો આવી જઈએ આ શર્ટની ત્યાં. આ જો, કેટલી મસ્ત ટાઈ વાળી શર્ટ છે. હવે આજકાલ લેડીઝો ઘરમાં ક્યાંય બેસે છે, બધા જ વર્કિંગ છે અને most of the people still in our country બધા ઓફિસ વેર વધારે પહેરવાનો પ્રિફર કરે છે, ઓફિસીસમાં વધારે જાય છે. તો કઈ કઈ કોર્પોરેટ ઓફિસીસ હોય, કઈ કઈ એવા ઓફિસીસ હોય જ્યાં શર્ટ સચ કમ્પલસરી હોય, તો એના માટે આવા શર્ટ્સ બહુ જ ટ્રેન્ડિંગ અને શર્ટનો પેટર્ન પણ આપે છે. જો તમે દુકાનદાર છો તો આ બધા કલેક્શન તમારા માટે બેસ્ટ છે. આવી જઈએ કુર્તાની તરફ. હવે આ વેસ્ટર્ન વેરમાં શાના માટે છે? તમે વિચારતા હશો, કુર્તો છે તો વેસ્ટર્ન વેરમાં શાના માટે છે? કેમ કે આ એક્ઝેક્ટલી ઇન્ડો વેસ્ટર્ન છે. આને તમે જીન્સ સાથે પહેરશો તો જ આ વસ્તુ પરફેક્ટ લાગશે અને જીન્સ સાથે આ વસ્તુ વેસ્ટર્ન કુર્તા જ કહેવાય, જેમાં તમે થ્રેડ વર્કનો પેટર્ન જોઈ શકો છો. આગળ વધીએ, shirt again, a beautiful pattern of shirt જે લોંગ છે, લોંગ શર્ટ, સ્લીવ્સ કોલર સાથે છે અને કોલર સાથે તમે જોઈ શકો છો પોકેટ છે. પોકેટમાં આવી રીતે not in tie કોઈ દિવસ જોયું છે તમે? વેલ, મેં પણ નથી જોયું, મેં પણ ફર્સ્ટ ટાઈમ જ જોઉં છું આવી અમેઝિંગ સ્ટાઇલ, એ પણ ઓનલી એન્ડ ઓનલી મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં જ મળશે. હવે આની તમને 3/4 સ્લીવ્સ પણ મળી જાય છે, જેમાં તમે આરામથી ફોલ્ડ કરી શકો છો. સાઇઝીસ મળશે, કલર ઓપ્શન્સ પણ મળી જશે. જો તમે વાર લગાડી દો તો સ્ટોક આઉટ પણ થઈ જશે. ચલો, હવે આવીએ આમાં. આ જોઈ લો, મિની ફ્રોક જેવું છે. આ છે મારું ટેસ્ટ. મને આવા ફ્રોક્સ બહુ ગમે, આવી ડ્રેસીસ બહુ જ ગમે. જો બહાર ફરવા જાઉં ને એવી જગ્યાએ જાઉં તો આવા ફ્રોક્સ મને બહુ જ ગમે. જો ઓફિસ આવું તો આવી કુર્તીઝ ગમે, જો મીટિંગમાં જાઉં તો એવા શર્ટ્સ ગમે, જો ફેમિલી સાથે જાઉં તો આવો ઇન્ડો વેસ્ટર્ન પહેરું. બધા ટાઈપના કલેક્શન્સ છે, બટ મને આવા વસ્તુ બહુ જ ગમે છે જે થોડુંક વધારે વેસ્ટર્ન ટચ આપે.
હવે આ જઈએ લોંગ ફ્રોકની અહીંયા. હવે આ જે ફ્રોક છે તમે જો, નેટ વાળું ફ્રોક છે આખું. અહીંયા છે ને, આ જો અહીંયા નીચે આખું સ્કર્ટ છે લોંગ. અહીંયા આ જો તમે, આ ફેબ્રિક છે જે આખું તમારું ની સુધી આવશે, ઘોટન સુધી, અને એના પછી આ નેટનો ફેબ્રિક છે જે ઘોટનથી નીચે આવશે. એટલે તમે કહો બહુ સ્ટાઇલિશ છે. અને એના પણ ઉપર તમે જોઈ શકો છો આવી રીતે છે ને ફેબ્રિકનું આખું ડિઝાઇન કરેલું છે, એટલે બહુ યુનિક વસ્તુ મેં જોઈ છે. એના સાથે આ જેકેટ છે. જેકેટને તમે તમારા રીતે ટાઈ કરી શકો કાં વગર જેકેટ પણ પહેરી શકો. અને જો વધારે ડીપ નેક લાગે છે તમને, જો મને અહીંયાથી દેખાવમાં લાગે છે, તો તમે અહીંયા ટ્યુબ્સ ને સેન્ડોસ પણ તમને અહીંયા કેટીસીમાં બધું જ મળી જશે. હવે આવી જઈએ આ શર્ટમાં. હવે આ શર્ટની ફેબ્રિક અમેઝિંગ છે અને તમે જીન્સ સાથે, લેગિન્સ સાથે, કાં પછી વન પીસના તરીકે પણ પહેરી શકો, કાં પછી તમે હોટ શર્ટ સાથે પણ પહેરાય, કાં પછી બેલ્ટ લાગે અને પહેરાય. There are many ways. આ વસ્તુ જ એવી ટ્રેન્ડિંગ છે, કેમ કે આ છે ને જોઈને ઓફિશિયલ વેર પણ લાગે છે અને ટ્રેન્ડી પણ લાગે છે, પાર્ટી વેર પણ લાગે છે, એના સાથે કોલેજ પણ છે. તો મિક્સઅપ આવા કલેક્શન તમને ખાલી ને ખાલી Kesaria Textile કંપનીમાં જ મળશે, બીજા ક્યાંય નહીં મળશે. એ પણ B2B segment, એટલે બિઝનેસ માટે. જો તમને બિઝનેસ કરવું હોય, વેપાર કરવો હોય તો ઘરેથી સ્ટાર્ટ કરી શકો. જો તમને વેપાર છે તો આવા કલેક્શન્સ એડ કરી શકો, કેમ કે Kesaria Textile Company સાથે જોડાવાનો લાગત ઓનલી એન્ડ ઓનલી 25,000 રૂપિયા છે, જે નાખીને, જે લગાડીને તમે આરામથી બિઝનેસ કરી શકો. હવે આ જઈએ આજનો બહુ જ અમેઝિંગ કલેક્શન ઉપર. આ જોઈને તો મારું મન જ થયું કે હું લઈ જ લઉં. બહુ જ બ્યુટીફુલ છે. કોઈ ને કોઈ દિવસ તો હું આ પહેરવાનું પ્લાનિંગ કરીશ જ, કેમ કે બહુ જ મસ્ત છે. પહેરીને શૂટ કરવાનું, રીલ બનાવવાનું કામ તમારા માટે કરીશ, કેમ કે બહુ જ બ્યુટીફુલ છે. હવે આના ઉપર બ્રોચ પણ છે અને આ પેટર્ન જોઈ શકો છો તમે, એકદમ યુનિક પેટર્ન, એમ પેલું ક્લિપ્સ લઈને પેટર્ન બનાવી છે. જે ટેલરિંગ કરે, જે સ્ટિચિંગ કરે, એમને ખબર હોય કે આ પેટર્ન બનાવવામાં કેટલું ટાઈમ જાય છે. અહીંયા ઇનબિલ્ટ સ્ટ્રેચેબલ બેલ્ટ પણ આપેલું છે અને આ રીતે આની સ્લીવ્સ પણ છે, જે સ્લીવલેસ પણ છે અને સાથે ફ્રીલ વાળી સ્લીવ્સ પણ છે. તો અહીંયા હું આજે કલેક્શન બતાવું છું અને ટેબલ પર તમારા માટે હજી કલેક્શન્સ મૂક્યા છે, જેમાં કિડ્સ વેર છે, મેન્સ વેર છે, વેસ્ટર્ન વેર છે ને બધું હું તમને બતાવવાની છું. બટ નેક્સ્ટ વિડીયોમાં. એક વિડીયોમાં બધું કેવી રીતે કવર કરીશ, કમેન્ટ સેક્શનમાં ડેફિનેટલી તમારું સિટી અને તમારું નામ બતાવજો. જો તમને બીજા કોઈ લેંગ્વેજમાં તમે જાણો છો કે હું વીડિયો બનાવું તો એ પણ તમે લખીને બતાવજો. ફરીથી મારું નેક્સ્ટ વિડીયોમાં. Stay tuned. Thank you.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।